D N T V, a leading local news channel of Vadodara.
સૌથી વિશ્વસનીય કાનન વિઝા કંપની દ્વારા વડોદરા શહેરના સયાજીગંજ ખાતે તેની પાંચમી શાખાની શરૂઆત કરી છે.
કાનન વડોદરા સહિત ગુજરાત અને દેશના વિવિધ રાજ્યોમાં સ્ટડી એબ્રોડ સહિતની વિવિધ વિઝા કન્સલ્ટન્સી સેવાઓમાં એક વિશ્વસનીયતા સાથે કાર્યરત છે. કાનન સીઓ તેની વિઝા કન્સલ્ટન્સીની સેવાઓને વિસ્તારતા વડોદરા શહેરની મધ્યમાં સયાજીગંજ શાખાનો શુભારંભ કરવામાં આવ્યો છે. છેલ્લા ચોવીસ કરતા વધુ વર્ષોથી વિદેશમાં અભ્યાસ કરી ત્યાં સ્થાયી થવા ઈચ્છુક વિદ્યાર્થીઓ અને તેમના પરિજનોને પારદર્શકતા સાથે વિઝા કન્સલ્ટન્સીની વિવિધ સેવાઓ આપી રહી છે. શહેરના હાર્દ સમાન ઇસ્કોન કોમ્પ્લેક્સ, જનમહેલ, બસો પંચાવન, બસો છપ્પન, second floor, city bus depot સંકુલ, જગદીશ ફરસાણ અને બર્ગર કિંગની ઉપર, રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર એકની સામે, એમએસ યુનિવર્સિટી સામે કાનન સીઓની સયાજીગંજ શાખાનો પ્રારંભ થયો છે. નવી શાખાના પ્રારંભ પ્રસંગે કાનન સીઓ દ્વારા તમામ કોચિંગ સર્વિસીસ પર ત્રેવીસ ટકા ડિસ્કાઉન્ટના લાભ સાથે વિદ્યાર્થીઓને એક સપ્તાહ સુધી ડેમો લેક્ચર નિઃશુલ્ક આપવામાં આવશે. સ્ટડી એબ્રોડના વિઝા કન્સલ્ટન્ટ અને કરિયર માર્ગદર્શન તેમજ કાનન સીઓના ફાઉન્ડર અને મેનેજિંગ ડિરેક્ટર મનીષ શાહે કાનન સીઓ સયાજીગંજ શાખાના શુભારંભ પ્રસંગે જણાવ્યું હતું કે વડોદરા શહેર સહિત રાજ્યના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ દ્વારા કાનન સીઓની વિવિધ સેવાઓ પર અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધાના કારણે તેમના ઉજ્જવળ ભવિષ્યની કેડી કંડારવાની જે અમૂલ્ય તક વર્ષોથી કાનન સીઓને પ્રાપ્ત થઈ છે, એ જ વિશ્વાસ અને શ્રદ્ધા સાથે અમારી સયાજીગંજ ખાતેની નવી પાંચમી શાખામાં પણ વિદ્યાર્થીઓને તેમના પરિજનો, નાગરિકોનો સહકાર મળી રહેશે.
रिसिप्ट वगैरह अगर बाद में बनेगी तो बाद में मैं आपको दे दूँगा। रिसिप्ट वगैरह मैं ट्राई करता हूँ कि आज ही मिल जाए, ठीक है? कल से आपका एनरोलमेंट हो जाएगा। मेक श्योर आपको एट थर्टी तक पहुँच जाए।
आज कानन डॉट सी ओ आपके लिए ला रहा है पांचवी ब्रांच की ओपनिंग एट कानन सयाजीगंज ब्रांच के अंदर। और जैसा कि आपका चौबीस सालों का विश्वास रहा कानन डॉट सी ओ के ऊपर, हम हमने अभी तक सेवेंटी एट थाउजेंड वीज़ा किए हैं। स्टडी इन कोचिंग हमारे पास अवेलेबल है, I L T S, G R E, GMAT, talking, spoken, German, French and study in Canada, U S A, U K, Australia, New Zealand, Germany, आप उसका ले सकते हो। और आज आप स्पेशली हमने डिस्काउंट रखा है तेईस परसेंट का सभी स्टडी कोचिंग प्रोडक्ट के ऊपर, तो उसका आप लाभ ले सकते हो। पूरा दिन हमारी ऑफिस खुली हुई है। प्लस हमारे यहाँ पे आ, हमने यहाँ पे एक पर्सन रखा हुआ है, ब्रांच मैनेजर अमन पटेल, वो आपको देख रेख करेगा। आपकी अगर कोई क्वेरी क्वेश्चन आप उसको आके मिल सकते हो। Thank you very much.